નલ સે જલ યોજના અંતર્ગત રાજ્યના પાણી પુરવઠા વિભાગ દ્વારા જીઆઈડીસી સાથે સંકલન કરીને 15 જેટલા ગામોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે આયોજન કરાયું હતું. જે અંતર્ગત ઉમરવાડા ખાતે પીવાના પાણીને શુદ્ધ કરવા માટેનો અતિઆધુનિક ટ્રીટમેન્ટ પ્લાન્ટ ટૂંકમાં જમીન એક્વાયર્ડ થઈ જતા માર્ગ મોકળો મોકળો બન્યો છે. આગામી દોઢ વર્ષમાં આ પ્રોજેક્ટ પૂર્ણ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય અને જળ સંપત્તિ પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની રજૂઆતના પગલે જીઆઈડીસી દ્વારા 19,000 ચોરસ મીટર જગ્યા ફાળવતા 13 એમએલડીનો આધુનિક સુવિધાઓથી સજ્જ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ ઊભો કરવામાં આવી રહ્યો છે. ગુજરાત પાણી પુરવઠા બોર્ડની મહત્વાકાંક્ષી પીવાના પાણીની યોજના હવે અંતિમ તબક્કા તરફ ઝડપથી આગળ વધી રહી છે. જીઆઈડીસી દ્વારા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ માટે જરૂરી જમીન ફાળવતા સમગ્ર પ્રોજેક્ટ હવે નવી ગતિ મળે છે. કુલ 45.24 કરોડના ખર્ચે બનતા આ પ્રોજેક્ટનું અત્યાર સુધીમાં 62% કામ પૂર્ણ થઈ ચૂક્યું છે અને બાકીનું કામ ઝડપી ઝડપી ગતિએ આગળ ચાલી રહ્યું છે. અંદાજ મુજબ આગામી દોઢ વર્ષમાં આ યોજના પૂર્ણ થતાં વિસ્તારના લોકોને વર્ષો જૂની પીવાના પાણીની સમસ્યાથી સંપૂર્ણ રાહત મળશે. આ યોજના અંતર્ગત અંકલેશ્વર તાલુકાના અડોલ, જૂના દીવા, સુરવાડી, પિરામન, પાનોલી, સંજાલી, નવા દીવા, જૂની દીવી, નવા દીવી, ઉમરવાડા, જૂના બોરભાઠા, નવા બોરભાઠા, જૂના બોરભાઠા બેટ, નવા બોરભાઠા બેટ, જૂના સરફુદ્દીન અને નવા સરફુદ્દીન સહિત 15થી વધુ ગામોના સેંકડો પરિવારોને આવરી લેતી આ યોજનાથી ગ્રામજનોને સીધો લાભ મળશે. આ અંગે સુરવાડી ગામના સરપંચ યોગિતાબેન દેવધારાએ જણાવ્યું હતું કે અમારા ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત તમામ પરિવારને આવરી લઈને હાલ કામગીરી ચાલી રહી છે. આગામી દિવસોમાં લોકોને શુદ્ધ પાણી મળી રહેશે. તો રાજ્યના જળસંપત્તિ પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે આ યોજના થકી 15 જેટલા ગામોને શુદ્ધ પીવાનું પાણી મળશે. જીઆઈડીસી દ્વારા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ માટે જરૂરી જમીન ફાળવતા સમગ્ર પ્રોજેક્ટ હવે નવી ગતિ મળે છે. કુલ 45.24 કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ આકાર લઈ રહ્યો છે.
મારું નામ યોગિતાબેન દેવધરા, હું સુરવાડી ગામની સરપંચ છું અને જે રીતે મને માહિતી મળી છે એ રીતે જે નલ સે જલ યોજના જે આપણા સરકારશ્રી તરફથી અને આપણા જે ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ, જે આપણા પાણી પુરવઠા વિભાગના મંત્રીશ્રી પણ છે, એમણે જે 15 ગામો માટે જે નાણાં ફાળવેલા છે, જે નલ સે જલ યોજના થકી લાભના, તો એમાં અમારું ગામ સુરવાડી પણ સામેલ છે 15 ગામોમાં. અને અમારા ગામમાં નલ સે જલ યોજના થકી જે ઘર ગામના છેવાડાના ઘર અને વ્યક્તિ સુધી સ્વચ્છ પીવાનું પાણી પહોંચશે અને આ યોજનાનો લાભ ટૂંક જ સમયમાં મળશે, એના માટે હું ઈશ્વરભાઈ પટેલ સાહેબનો અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર જે પ્રકારે કામગીરી થઈ રહી છે, ત્યારે જેમનો જે સંકલ્પ નલ સે જલ, એ યોજનાઓ સાકાર થઈ રહી છે. અંકલેશ્વર ખાતે ઉમરવાડા ગામની અંદર આ યોજના બની રહી છે. એમાં 15 જેટલા ગામોને લાભ મળવાનો છે. આ જમીન જે હતી જીઆઈડીસીની હતી, જીઆઈડીસીને પણ 15.5 કરોડ રૂપિયા આ જમીન પેટે ચૂકવવામાં આવ્યા છે અને 45.24 લાખના ખર્ચે, એટલે 45 કરોડ 24 લાખના ખર્ચે આ 15 ગામોની જે યોજના છે, એમાં અડોલ, સુરવાડી, ઉમરવાડા, પાનોલી આવા 15 જેટલા ગામોને આ પાણીનો લાભ મળવાનો છે. જે મોદી સાહેબનો જે સંકલ્પ હતો નલ સે જલ, એ કામગીરી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ આગળ વધીને આ કામગીરી ધપાવીને ગુજરાતના તમામ ગામોની અંદર છેવાડાના વ્યક્તિ સુધી આ પીવાનું પાણી નળથી મળે અને શુદ્ધ પાણી મળે એ પ્રકારની કામગીરી થઈ રહી છે. અને આવનાર દિવસોની અંદર આ તમામ કામગીરી પૂરી થયેથી દરેક ગામની અંદર આ પીવાનું પાણી સ્વચ્છ મળવાનું છે.